સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કે તમે બધા મજામાં? અમે બધા મજામાં.
રોટલી લઈને બેઠી હાથમાં.
બધાની ભાદરવો આજ બેઠો પડ્યો હે. ભાદરવો બધાની કહે કે આપણે હારો જાય, જ્યાંક વરસાદ માપી રહીએ તો કંઈક મોહ મન થાય. એવી આપણે તો આશા રાખીએ કે ભગવાનને કે વરસાદ માપી દીજે, એ વાવેર ખમાતી ને તમે ન. તો એ હું જો બધું કામ કરે ને પરવારે ગઈ તો નાસ્તામાં હાલ હું રોટલી વઘારે હાટાણી. તને ભાવે ને લેસ રોટલી ભાવે ને? અને લેસને ભાવે રોટલી, મણી ભાવે. તો શું કટકા કરવા બેઠી હટાણમાં કે રોટલી વઘાર નાખાય. કામ અમારા સાહેબ એને થોડી લઈને આવે મારવા તો નથી નટણ ઘા કરે નહીં, નાણું ભરું હો ન આવે આણો.
કામ મેથી હારે કે મેવલા વરિયા ભલા.
ઓહો હો, આ તો બહુ મેથી ખબર હે ને, એટલે બુધવારે આપણું કામ પોઝિશન હતું. આજ બુધવાર હે ને, આટલી થયા આજે.
આજ દે થયા ને
હા,
મેવલા ઉઠ્યા તો ભલા.
મેવલા ઉઠ્યા ભલા. તારે કાં જાવ?
લાઈટ હલાય, સુલો બંધ કરીને બારેલી છે.
એ ઓલો સુલો બંધ કરે ગાડી કાઢે.
લાઈટ લબક જબક થાય.
કાં થાય? વા થાય.
આકડિયા નાખે ને. અરે એ નહીં, ઓલી આકડિયા આપણે માં દોરીને ટીંગાડીએ છે.
હા, એમાં થાય.
તો જે આપણે એ આવ્યો તો એટલે ખેતર, તો ત્યાં એક આગળ એમ્બલીન દાયર હતી, એ આખી કાપી કાપીને પછી આકોર તરી હતી ને એમાં જ્યાં જ્યાં ગેપ હતા ને ત્યાં થાપી દીધી. એ આખી બે મોટી દાયરું કાપ્યું. પછી આ એક મોટી દાયર પડે ગઈ હતી આ પવનને ને વરસાદને લીધે, એ આખડી કાપી ને જો નવીરો થયો ને થોડોક આકોર ખડ હે ને એ વાઢવાનું હોય, પણ એ ત્યાં બપોર પછી હું પપ્પા આવી ને ત્યારે વાટી જાય. ને ઓલી બાજુ ખેતરમાં થોડાક પાણીમાં લાકડા તણાઈને આવ્યા ને એને એક સાઈડ કરવાના હોય એવું બધું અહીંયા. તો એટલી અટાણે તો ગરમી વરીને એની વાત પૂછો મેં થઈ કે અટાણે એસી ચાલુ કરે ફૂલ ને હે ને 5 થી 6 બોટલો ઠંડાની રાખે, પીએ જઈએ. ખાવાની હે ને અટાણે રૂમમાં ભૂખ મરજી ન થાય, કારણ કે પાણી પાણી પીએ પીને પેટ ભરાઈ જાય. તો જ્યાં એક આડી દારી હે ને આપણી આ વાય છે ને, વાયથી જ્યાં આડી આખી અહીં પડે ગઈ હતી, આ રસ્તો આપણો બંધ હતો, તો એ જાગ ત્યાંથી કાપી એ પાછી આ નાખી દીધી એક દાર, એક દારે વા નાખી દીધી. બાકી ઓલા ખેતરમાં આપણો હેઠો હોય ને ત્યાં એક એમ લઈને દાર પડી હતી, એ આગળ કાપી નાખી. એવું બધું કામકાજ કીધું. તો હાલો એ અટાણે 12 વાગે ગયા ને એવું ઘેર જઈએ, બપોરા બપોરા કરીએ. 3 એક વાગ્યા સુધી 2 3 2.5 3 કલાક આરામ બારામ કરે મસ્ત મજાનો, પછી પાછા આવીએ ખેતર. તો હાલો બધે બન્યા રહીજો વિડીયોમાં.
હું કાંઈ બરાબર છે તમે મારું માનો.
રોગ ચાલુ છે.
હા, હું મારું માનો, મારી જરાક સલાહ લ્યો.
હા.
હું કામ કાં બધામાં પાછો વાવા દેવો.
પાછો વાવી દઈએ કઈ.
આ કાપવાળું ખેતર હે નીલેશ, આ મેલાયા.
આમ નકરો કાપ જ છે, જ્યાં સેલમાં નકરો કાપ આવ્યો તણાઈને.
આ જોવા તમે, આ કેટલું ખેતર હે, 1.5 1.75 વીઘા ખેતર હે. બી પડ્યું આપણા પાસે, કઈ બી તો બજારમાં લેવા જવું નહીં, તો આપણે કાલ બજારમાં લેવા જવું, આપણા પાસે બી પડ્યું. તો આ છે ને કાલે વાવે જઈએ આ બધું. હું તો આજે હાર જોવા આવી આમાં ઘુમરો મારવા. તરી પૂગી નતી, આજ પૂગી. એક દી આવી હતી તો બાવળીથી ભાગે ગઈ.
તો ઉમા ગાખોથી વાવે જઈએ કઈ.
વાહ સુધી જવા જ દે અહીંયા. હાલે હોય જતા આવા ફેરી.
જ્યાં આમાં નકરો કાપ આવો તો આપણી વાડી નથી.
આપણી નેતાઓ હતા હો, આ જતા એ આમાં જ્યાં મારા અડાદી દેખાય, જોવો આમાં જો આ વાયવા તા ઈ.
પારવા હે.
પાર આ કાપ પડ્યો ને એટલે અડદ દટાઈ ગયા.
પાણી કાપી પૂરું કરી દીધું.
સેલ આવીને અમારે હમણાં એમાં જો આ દટાઈ ગયા માથે અડદ બધાય. કાપ પડ્યો એમાં, કાપની રેત જ છે આમાં.
તો કોમેન્ટ કરજો ને કે પાછા વાવી દઈએ.
હા, કે કોમેન્ટ કરજો ભાઈ, આમાં કામ કરવું એ નિર્ણય. હું તો કાં કે આમાં પાછા વાવા જઈએ બી હેતી.
એટલે થોડાક જ વાવવાના હે, જાજા જાજા વાવવાના.
હા, જા જા તને તો ઓલી કોરા તો છે અમારે. આમાં આ ડકર હુયાણું થયું થોડુંક તો બી પડ્યું કઈ નહીં. હા, વાવે જઈએ.
હબોડે જઈએ કલા.
હું એ આજે હાર આમાં આજ ખેતરમાં આ પૂગી ને કે વાંથી એક દી આવી હતી ભાગે ગઈ જોવે.
જ્યાં આમાં ગોખા આવતા એ આકોર નથી.
આ નદી છે ને ઓલી કોરા ને
આમાં જ્યાં ગોખા આવતા ને એમ બધા એમાં આંબલીની જડું કાપી નાખ્યું, કારણ કે આથી ભૂંડડા નીકળ્યા રાખે હતા, ખૂંદે નાખે, હક નથી દેતા.
દેખાતી ને તમે
એક આથી નીકળે, પછી ઓલી બાજુથી આવે, પાછો જો એક આ ગોખો હે, પાછો વાં. એટલે અટાણે જે થોડાક પાછા આપણે બીજી ફેરે વાવવા જોઈએ, બીજી ફેરે વાવણી કરવી જોઈએ, બરોબર. કારણ કે આ ખેતર છે ને આ હાવ નદીના કાંઠે જ છે, એટલે સેલ આવીને પાણી આવ્યું ને એમાં બધોય કાંપ હે ને ટોટલી જ આ ખેતરમાં ભેગો થયો. એટલે આમાં તો આપણે અડદ વાવીએ, અડદ એવા ઉતરે ને માંડવીને જો કદાચ આ કાપવારામાં વાવીએ ને તો માંડવી છે ને ઢગલાને મોઈ ઉતરે. કારણ કે અમારી વાડી જેવી જગ્યા નથી ને એથી સારી જગ્યા આ છે આકોર. કારણ કે આકોર હે કાપવાળા, પણ આકોર છે ને એ વાંધો કે સેલ આવે ને ત્યાં જરાક થોડીક નુકસાની થાય, બાકી તો ખેતરોમાં કંઈ ઘટે નહીં એવા. બાકી જ્યાં તમે ખેતર જોવો ને એટલે ખબર પડી જાય તમને, ખેડૂત દીકરો હોય ને એને ખબર પડી જ જાય કે ખેતર સારું હોય કે નથી. હાલો એવું હે ને નાના મોટું જે કામકાજ છે ને એ કરી લઈએ. અમે ઓલી કોરથી કામ પૂરું કરે ને વાકોર આવ્યા. આ બધા હે ને સેલમાં તણાઈને આવ્યા હતા લાકડા બધા. આ બધા જ્યાં કોર ખેતરમાં પીડ્યા હતા, આ બધા હે ને સાઈડમાં પાછા હેઠે નાખ્યા. અમારે બર્તન હે દુનિયાને જાવ બધા હેઠે હે ને દુનિયાનું બર્તન હે, ગાડી ભરાઈ આખી. જો આ હેઠે હે, પછી ઓલી બાજુના હે, આ પાસે ફરતો હે વાં સુધી નડે નહીં ને સાઈડમાં ઘરે મૂક્યા. બાકી અત્યારે અમારે મેં થઈ વાતાવરણ મસ્તીનું ને એ હે ને અમારે નથી જોતો, એ વડે જ વાવવા એ વવાઈ જાય ને 15-20 થઈ જાય ને પછી પેલી આવે.
એ હે કર કઈ.
પેલાના જૂનવાણી મકાન છે. જો બે ખોરડા હે ને કઈ?
બે.
બે ની બે છે. પછી આ ઓહરી ખુલી છે ને આઈને આ રહોડું હે જો બારી વાર.
તો
પેલા જો આવા મકાન કરીને રહેતા, મને તો બહુ ગમે આવા નરિયા વાળા. એ ઉનાળે ગરમી ન થાય ને મજા આવે આવા હો મકાનમાં રહેવાની. ઓલા સ્લેબ બંગલા ને ઓલા સ્લેબ વાળા ને તપેથી મરીએ અમારે.
બંગલા કરતા હે ને મજા જ આમાં આવે.
એ જો ઉનાળામાં તપે ને વા ખેતરમાં ખાટલા રાખીને હોઈએ એવી ગરમી થાય. તો જો આમાં કેવી રહેવાની મજા આવે. જો લ્યો એ બારણા ને બધા આ ઓલી મોવતીયું જા જૂનવાણી આ ડિઝાઇન વાળી કોતર કરણી વાળી હોય મોવતીયું મૂકતા.
જા ડિઝાઇન વાળી.
જો આ પેલાના હે જો એવી
આનો હે ને અસ્તિત્વ ઘટતું જાય એવું.
હવે કોઈ માણસ ગમતા નથી બંગલા પેલાના જે કે આ ઢાળી.